વાત અમદાવાદની. મહાનગરપાલિકા કરોડોના ખર્ચે બગીચા બનાવે છે, પરંતુ આ બગીચા બની ગયા પછી તેની શું હાલત છે, તેમાં શું સમસ્યા છે કે સુવિધાનો અભાવ છે, તેની મહાનગરપાલિકા દેખરેખ લે છે ખરા? યોગ્ય દેખરેખના અભાવે આ બગીચાઓના જે ખર્ચ થાય છે, અત્યાર સુધીમાં જે ખર્ચ થયો તે પાણીમાં જાય છે. શહેરના અનેક બગીચાઓની હાલત બદથી બદતર છે.
વોકવે પર ગાબડા, ગંદકીના ગંજ, હલકી ગુણવત્તાની કામગીરી, આ તમામ દ્રશ્યો છે અમદાવાદ મહાનગરપાલિકાના નિર્મિત ગાર્ડનના. અહીં વાત થઈ રહી છે અમદાવાદના મકરબા ગાર્ડનની. સરખેજ વોર્ડમાં આવેલા આ ગાર્ડનનું લોકાર્પણ વર્ષ 2022માં ગૃહપ્રધાન અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું. શહેરમાં 293 ગાર્ડનમાંથી આ એકમાત્ર ગાર્ડન છે કે જ્યાં સિન્થેટિક વોકવે બનાવવામાં આવ્યો છે, પરંતુ અત્યારે આ વોકવે નકામો થઈ ગયો છે. થોડા વર્ષોમાં વોકવે ભંગાર હાલતમાં ફેરવાઈ ગયો, જેથી વોકવેના નિર્માણમાં હલકી ગુણવત્તાની કામગીરી પર સવાલ ઉઠ્યા છે.
વોકવે અવારનવાર ખરાબ થઈ જાય છે. ગયા વર્ષે પણ જલ્દી ખરાબ થઈ ગયો હતો. આજ વખતે તો સાવ ઉખડી ગયેલો છે. ખાસ કરીને નાના બાળકોને અને ખાસ કરીને એજડ જે સ્ત્રીઓ અને પુરુષ આવે છે એને પણ બહુ તકલીફ થાય છે.
ચાલવાની પણ મજા નથી આવતી, કારણ કે બે ત્રણ જણાને ઠેસ વાગી છે. જે પગ ભરાય છે તો ઘણા ઉથલીને પડી પણ ગયા છે, તો એને વાગ્યું પણ છે. તો ઘણાને તો પગમાં થોડું ઘણું દુખતું જ હોય અને છતાં પણ ચાલતા હોય, તો આપણે એમ થાય કે આ ચાલે છે, તો અમે એને શિખામણ આપીએ, ભાઈ જરા જોઈને ચાલજો, તો એનું ધ્યાન ન હોય અને એ પાછા પડી જાય.
ક્વોલિટી સુધારવી જોઈએ ખરેખર, અને જે વ્યવસ્થિત ચાલે, એટલીસ્ટ કમસે કમ 1.5-2 વર્ષ તો ટકવું જોઈએ આ વસ્તુ. એ રીતના ક્વોલિટી ને ક્વોન્ટિટી બંને હોવી જોઈએ.
ક્વોલિટી એટલે પ્રોબ્લેમ થઈ રહ્યો છે ને હાલ.
ક્વોલિટીની હિસાબે થઈ રહ્યું છે.
આવી જ સમસ્યા અમરાઈવાડીના રામલાલ રૂપલાલ ગાર્ડનમાં જોવા મળી. અહીં વોકવે ખરાબ થઈ ગયો, તેની પાછળ ઉંદરો જવાબદાર છે. લોકો આવે તો પણ બીમારી લઈને જાય છે. સ્થાનિક કોર્પોરેટરે તો આરોપ લગાવ્યો કે રાત્રિના સમયે બગીચો અસામાજિક પ્રવૃત્તિના અડ્ડામાં ફેરવાઈ જાય છે.
પૂર્વ વિસ્તારના બગીચાઓની હાલત ખૂબ જ દયાજનક પરિસ્થિતિ છે. ખાસ કરીને હું તમને મારી નજીકના વિસ્તારમાં જાણ કરું કે મારી સામે જ રામલાલ રૂપલાલ ગાર્ડન છે. એ ગાર્ડનમાં વોકવે માટે અવારનવાર કીધું. આના પહેલાં ચેતનભાઈ જવાબદાર વ્યક્તિ હતા, એમને પણ બોલાવી રાઉન્ડ લીધો. વોકવે આજની તારીખમાં પણ બરાબર વોકેબલ જે કહી શકાય એ પ્રકારે થતો નથી. ઉંદરોનો ત્રાસ એટલો બધો છે કે એને કારણે વારંવાર એના અંદર ગાબડા પડી જાય છે. એની ફરતે સેફ્ટિંગ જાળી જે છે એ જાળી ચારે બાજુથી તૂટી જાય છે. મોડી સાંજે પાછળ પોલીસ સ્ટેશન, આગળ અમૂલનું પાર્લર ને એના સિક્યુરિટી ગાર્ડ હોવા છતાં મોડી સાંજ પછી ત્યાં નશાકારક અસામાજિક તત્વોનો અડ્ડો બની જાય છે. માતાઓ બહેનો ત્યાં જતા શરમ અનુભવે છે.
બીજી વાત એ કે સાફ સફાઈના અભાવે અને ગંદકીના કારણે અહીં મચ્છરોનો પણ ઉપદ્રવ છે.
તો ચાલવામાં કચરાપટ્ટી અને એના હિસાબે, મચ્છરના હિસાબે અમને તકલીફ પડે છે ચાલવા.
અહીં ચાલવાવાળા 10 જણને મેલેરિયા થયો છે.
અને એના હિસાબે કચરાપટ્ટી અને મચ્છરના ત્રાસના હિસાબે અમને બહુ તકલીફ પડે છે. અને કોર્પોરેશન તરફથી આમાં દવાનો છંટકાવ ને એ બધું થાય તો ઘણી રાહત થાય એમ છે.
એવું છે, સવારે લોકો ચાલવા આવે છે, મચ્છરનો બહુ ત્રાસ છે અને 8થી 10 માણસોને અત્યારે હાલમાં મેલેરિયા થઈ ગયા છે અને કોઈ કોર્પોરેશન ધ્યાન આપતું નથી. દવા છાંટવામાં કે ફોગિંગ મશીનનું આ કોર્પોરેશન દ્વારા ધ્યાન આપવામાં આવે તો આ ગાર્ડન જળવાઈ રહે.
મોટા મોટા ઉંદરો સવારે વહેલાના સમયે લાઇટ વહેલી બંધ થઈ ગઈ હોય તો લોકોના પગમાં આવતા હોય છે. બીજું કે અત્યારે ચોમાસાનો સમય છે અને મચ્છરોનો ઉપદ્રવ ખૂબ એટલે ખૂબ પ્રમાણમાં છે. હેલ્થ મેલેરિયામાં વારંવાર જાણ કરવામાં આવે છે, પણ અમારા બેન મીનાક્ષીબેન છે, એમને અવારનવાર ફોન કરીએ છતાં પણ હજી સુધી ફોગિંગ મશીનની વ્યવસ્થા કરતા નથી.
ઘણા ગાર્ડનમાં બાળકોના રમતગમતના સાધનો તૂટેલી હાલતમાં છે, ત્યાં પણ સાફ સફાઈનો અભાવ છે. સમગ્ર બાબતે તંત્રનું કહેવું છે કે મકરબા ગાર્ડનમાં વોકિંગ ટ્રેક પર લોકો સાયકલ ચલાવે છે, જેથી ટ્રેક ખરાબ થઈ ગયો, જ્યારે અન્ય ગાર્ડનની સમસ્યા દૂર કરવા નિર્દેશ આપવામાં આવ્યા છે.
જે અમદાવાદમાં પહેલી વખત સિન્થેટિક ટ્રેક પ્રકારનો ગાર્ડન વોકવે બનાવવામાં આવ્યો છે. એની અંદર કેટલીક જગ્યાએ એ સિન્થેટિક ટ્રેક ઉખડી જવાના મામલા ધ્યાન પર આવ્યા છે, પરંતુ આ ફક્ત લોકોને ચાલવા માટે છે. એની અંદર સાયકલ ચલાવવી કે અન્ય પાલતુ પશુને ચલાવવાથી એને ડેમેજ થાય છે.
આરંભે શુરા એવી અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશો ગાર્ડનની યોગ્ય જાળવણી પર ધ્યાન આપે તે જરૂરી છે. યોગ્ય આયોજનના અભાવે પ્રજાને પૂરતી સુવિધા પ્રાપ્ત થતી નથી, જેથી પ્રજાના ટેક્સના નાણાં વેડફાઈ જાય છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.